બાળકો, રોઝ બડ શાળા તરફથી તમારું સ્વાગત છે. ધોરણ 3, વિષય ગુજરાતી, અસાઇનમેન્ટ રિવિઝન 2024-25. યોગ્ય વિકલ્પ પસંદ કરી ચોરસમાં લખો. બતકીએ સુરક્ષિત જગ્યાએ કેટલા ઈંડા મૂક્યા? ચાર. 2. બતકી બધા બચ્ચાને શું શીખવા લઈ ગઈ? તરતા. 3. ડોશીમાએ કદરૂપા બતકને ક્યાં સુધી પોતાની ઝૂંપડીમાં રહેવા કહ્યું? વાવાઝોડું શાંત થાય ત્યાં. 4. કદરૂપું બતક ખરેખર શું હતું? રાજહંસ. 5. કેટલા દિવસ પછી વાવાઝોડું શાંત થયું? 2 3. 6. બાળક બતકને સુંદર કહ્યો? હંસકન્યા. 7. કોણ બતકના અસલી રૂપને ઓળખી ગયું? વૃદ્ધ હંસ. 8. કોણ હંમેશા નવા મિત્ર બનાવવા પ્રયત્ન કરતું હતું? કદરૂપું બતકડું. 9. બતક માતાના બચ્ચાએ રાજહંસનું શું નામ પાડ્યું? કદરૂપું બતકડું. 10. બતક માતાના ચારે બચ્ચા કેવું ગીત ગાવા લાગ્યા? ક્લક ક્લક. 11. કોણ હાથ લંબાવી પાકા ફળ તોડી લીધા? હનુમાન. 12. જમણા હાથનો અંગૂઠો પકડીને હનુમાન કેવા થતા હતા? મોટા. 13. રાવણના મંત્રી ઈચ્છતા હતા કે કોણ સન્માન મળે? હનુમાન. 14. હનુમાન રાજસભામાં કેવી બેઠક વ્યવસ્થા માંગી? મંત્રીઓ જેવી. પૂંછડીને લીધે હનુમાનનું આસન કેવું બની ગયું? ઊંચા પીપળા જેવું. 16. હનુમાનના માતા પિતાનું નામ શું હતું? અંજની અને કેસરી. 17. માતાએ હનુમાનને જંગલમાંથી શું લઈ આવવા કહ્યું? પાકા ફળ. 18. હનુમાન શું પકડે તો નાના થાય? ટચલી આંગળી. લંકા નગરી શાનાથી મઢેલી હતી? સોના. 20. રાવણને કેટલા મસ્તક હતા? 10. 21. હાથી અને કીડી બંને શું હતા? મિત્ર. 22. હાથી શું રમવા માંગતો હતો? કુસ્તી. 23. હાથી ક્યાં સંતાઈ ગયો? ઝાડની પાછળ. 24. કીડી ક્યાં સંતાઈ ગઈ? પાંદડામાં. 25. કીડી કોના કાન પાછળ સંતાઈ ગઈ? હાથીના.